નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત વિશેષ વિશ્લેષણ વિથ દિનેશ સાથે હું તમારું સ્વાગત કરું છું. શું આનંદીબેન પટેલ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બની શકે? આ પ્રશ્ન હું તમને એટલા માટે કરું છું કે આજે મને ઘણા લોકોએ પ્રશ્ન કર્યો છે. જ્યારથી આનંદીબેન પટેલ ગુજરાતમાં આવ્યા છે અને ખોડલધામની એમને મુલાકાત કરી છે એ પછી મને બે ત્રણ લોકોએ પ્રશ્ન કર્યો કે શું દિનેશભાઈ, તમને શું લાગે છે કે આનંદીબેન પટેલ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બની શકે? આ સવાલ એમને કર્યો ત્યારે મારી પાસે બહુ ચોક્કસ જવાબ નહોતો, કારણ કે આનો જવાબ તો હંમેશા ભાજપ જ આપી શકે, કારણ કે ભાજપે હંમેશા એ પ્રકારની રણનીતિ અપનાવી છે કે આનંદીબેન પટેલ મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ એમને ખબર નહોતી, તેઓ બીજા દિવસે મુખ્યમંત્રી નહીં હોય એવી આગલા દિવસે ત્યારે પણ એમને ખબર નહોતી, અને ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી બનશે એ પણ ભૂપેન્દ્ર પટેલને ખબર નહોતી. વિજય રૂપાણી ક્યારે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપશે એની થોડેક કલાક પહેલાં વિજય રૂપાણીને પણ ખબર નહોતી. એટલે સી આર પાટીલ ક્યારે રાજીનામું આપશે અને નવા પ્રદેશ પ્રમુખ ભાજપને ક્યારે મળશે એ માત્ર ભાજપને ખબર છે. પણ પત્રકારોનું કામ છે વિશ્લેષણ કરવું, અને વિશ્લેષણ પત્રકારો કરતા હોય એટલે હંમેશા રાજકીય ગતિવિધિ સાથે જોડાયેલા લોકો, રાજકીય ગતિવિધિ ઉપર નજર નાખનાર લોકો પત્રકારોને પૂછે કે શું થશે. પત્રકારો પણ આગાહી કરતા હોય છે અંબાલાલની જેમ, ક્યારેક સાચી પડે ક્યારેક ખોટી પડે. હું આગાહી કરવાનો નથી, પરંતુ મારા અત્યાર સુધીના અનુભવના આધારે હું એવું કહેવા માગું છું કે કદાચ બની શકે. કદાચ શબ્દ એટલા માટે કે એમાં મારા માટે પણ ફાયદો છે. જો ન બને તો એવું ન કહેતા કે દિનેશભાઈ તમે કીધું કે આનંદીબેન પટેલ શા માટે પ્રદેશ પ્રમુખ ન બન્યા. પણ હું એટલા માટે કહું છું કે આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે તેમને જે પ્રકારની કામગીરી કરેલી, એમનો જેટલો પણ સમયકાળ અને જે એમનો કાર્યકાળ હતો ત્યાં સુધી એમને જે કામગીરી કરેલી એ કામગીરી નોંધપાત્ર હતી. માં અમૃતમ કાળની જો વાત હોય કે છેલ્લે જતાં જતાં એમને જે લોકલ ટોલ ટેક્સ ઉપરથી પ્રજાને મુક્તિ આપી, તો આજે પણ લોકો આનંદીબેનને યાદ કરે છે. એટલે મેં આજે આનંદીબેનને યાદ કર્યા છે. હું વીટીવી ગુજરાતીમાં હતો, તેઓ મુખ્યમંત્રી બને છે પછી એક ડિબેટમાં તેઓ હાજરી આપવા માટે આવે છે. બ્રેક હોય છે, કોમર્શિયલ બ્રેક, એ દરમિયાન અમે બંને ઔપચારિક વાતચીત કરીએ છીએ. ત્યારે આનંદીબેન પટેલે કહ્યું કે દિનેશ, મેં પહેલું કામ એ કર્યું છે મુખ્યમંત્રી બન્યા પછી અને અત્યાર સુધી જે મેં કામગીરી સંભાળી છે અને આપણે અત્યારે વાતચીત કરીએ છીએ કે હું જ્યારે રાત્રે ઘરે જઉં ત્યારે એક પણ ફાઇલ મારી ટેબલ ઉપર પડી નથી હોતી, હું ફાઇલને ક્લિયર કરીને જાઉં છું. એટલે એમની જે આ ક્લેરિટી હતી ને એને લઈને સરકારમાં બેઠેલા જે અધિકારીઓ છે એ પણ ડરતા, આનંદીબેને કહ્યું કે દિનેશ, મારો જે કડક સ્વભાવ છે ને, એ સ્વભાવને લઈને અનેક માન્યતાઓ છે. હજુ પણ મારી ઓફિસમાં આવતા લોકો અને અધિકારીઓ ડરે છે, પણ એવું નથી. હું કામને લઈને હંમેશા સ્ટ્રિક્ટ થતી હોઉં છું. તો મારે એવું કહેવું પડે છે કે હું મુખ્યમંત્રી બની ગઈ છું એનો મતલબ એ નથી કે તમારે મારાથી વધારે ડરવું, પણ મારી જે કાર્યશૈલી છે એને લઈને હંમેશા હું આગ્રહી રહીશ કે તમે કામ કરો. તો આનંદીબેન પટેલ કામ કરવાના મૂડમાં હતા, કામ કરવું હતું એમને, અને એટલે જ કદાચ જ્યારે રાત્રે ઘરે જાય, મોડું થાય તો પણ બધી ફાઇલો ક્લિયર કરીને જતા. પણ ખબર નહીં કોને એવો એક માર્ગ ક્લિયર કરી નાખ્યો કે એમને એક એવો રસ્તો દેખાડ્યો કે તેમને મુખ્યમંત્રી પદેથી હટવું પડે. પણ આનંદીબેન પટેલની જે છાપ છે ને એ આજે પણ લોકોને યાદ છે. તેઓ ભાજપમાં હતા, પછી ધારાસભ્ય બન્યા, પછી મંત્રીમંડળમાં આવે છે, મંત્રી બને છે અને છેલ્લે મુખ્યમંત્રી બન્યા હતા. તો એમની કાર્યશૈલીને લઈને હંમેશા લોકો એવું માને છે, જે રાજકીય લોકો છે એ પણ માને છે અને સામાન્ય લોકો પણ માને છે કે જો કડક હાથે કામ કરવું હોય ને તો આનંદીબેન પટેલ કરી શકે. અને હાલ ગુજરાત ભાજપમાં અને ગુજરાત સરકારમાં જે પ્રકારની પરિસ્થિતિ છે એમાં લોકો એવું માને છે કે આનંદીબેન પટેલ જેવા કડક નેતાની જરૂર છે. ક્યારેક ક્યારેક લોકો નીતિન પટેલને પણ યાદ કરે છે, કારણ કે એમને લઈને પણ સચિવાલયમાં અધિકારીઓ અને કર્મચારીઓ ડરતા, કારણ કે કામ લેવા માટે માહિર હતા, એમને કોઈ ઉલ્લુ ન બનાવી શકે. તેઓ ભોળા નહોતા, તેઓ સંવેદનશીલ પણ નહોતા. કદાચ આનંદીબેન પટેલના કિસ્સામાં પણ તેઓ મૃદુ અને મક્કમ નહોતા, પણ મક્કમ હતા કામને લઈને. તો હું બહુ મક્કમતા સાથે માનું છું કે આનંદીબેન પટેલ જે રીતે ખોડલધામની મુલાકાત લે છે, ગુજરાતમાં તેઓ આવે છે અને ગુજરાતમાં આવ્યા પછી ખોડલધામ જવું, તમે કહેશો કે પાટીદાર છે એટલે શા માટે દર્શન કરવા ન જાય, જાય, પણ આનંદીબેન પટેલનું ખોડલધામમાં જવું સૂચક છે. નરેશ પટેલ થોડા દિવસ પહેલાં સ્ટેજ ઉપરથી કહ્યું કે ખોડલધામના મંચ ઉપરથી મારે રાજકારણ થવા દેવું નથી, પણ નરેશ પટેલ પણ અદ્ભુત રીતે રાજકારણ કરતા આવ્યા છે, એમાં બે મત નથી. એટલે હવે એ ખોડિયારમાંને જ ખબર છે કે કોણ કેટલું રાજકારણ કરે છે. પણ રાજકારણની જ્યારે ચર્ચા નીકળી છે ત્યારે હું ચોક્કસ કહીશ કે આનંદીબેન પટેલ જો ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ બને, કારણ કે વાતો ચાલી રહી છે, તમારા સુધી પણ આવી હશે, અનેક નામો આપણી સામે આવી રહ્યા છે, પણ આનંદીબેન પટેલ પ્રબળ દાવેદાર એટલા માટે છે કે એમને મુખ્યમંત્રી પદેથી જ્યારે હટાવ્યા ત્યારે ચોક્કસ નારાજ થયા હશે. એ નારાજગી દૂર કરવા માટે તેમને રાજ્યપાલ બનાવવામાં આવ્યા, એ રાજ્યપાલ બની ગયા હશે, પણ ગુજરાત એમને યાદ આવતું હશે અને ગુજરાતમાં કરેલી રાજનીતિ એમને યાદ આવતી હશે. તો હવે સંજોગો અને સમય બદલાણા છે.
હવે હાર્દિક પટેલ કે જેમણે આંદોલન કર્યું અને આખી પરિસ્થિતિ જે પ્રકારે નિર્માણ થઈ અને એના કારણે આનંદીબેન પટેલને ઘરે જવું પડ્યું, તો આનંદ તો હાર્દિક પટેલના ફોઈબા એટલે કે આનંદીબેન પટેલ, કારણ કે હાર્દિક પટેલ વારંવાર એવું કહેતા ભાષણમાં ફોઈબા કરીને, તો હવે એ ફોઈબાને એ વખતે ઘરે જવું પડ્યું હતું. પછી તો એ મધ્યપ્રદેશ જાય છે, ઉત્તર પ્રદેશમાં જાય છે અને રાજ્યપાલ બને છે. પણ એમનો ભત્રીજો હાર્દિક પટેલ હવે એ પ્રકારની પરિસ્થિતિમાં નથી કે આનંદીબેન પટેલને જો અહીંયા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તો એ વિરોધ કરે, અને બીજા કોઈની મને લાગે છે કે તાકાત નથી કે કદાચ વિરોધ કરી શકે. હાલ જે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ગોપાલ ઇટાલિયાનો જે રીતે ઉદય થયો છે, આમ આદમી પાર્ટી જે રીતે આગળ વધી રહી છે, એ લોકો અત્યારે ગુજરાતના ગામડાઓ ખૂંદી રહ્યા છે. અને ગુજરાતના ગામડાઓ જ્યારે આમ આદમી પાર્ટી ખૂંદે ત્યારે ભાજપ માટે બે હજાર સત્યાવીસ માટે પડકાર ઊભો થાય. માત્ર આમ આદમી પાર્ટીથી પડકાર નથી, ગોપાલ ઇટાલિયા જે રીતે મોટા થઈ રહ્યા છે, ગગજી સુતરિયાએ જે રીતે સરદારધામમાં તેમનું સ્વાગત કર્યું છે, ગગજી સુતરિયાએ સ્વાગત કર્યું ત્યારે ગાલ પકડીને શું કહ્યું, આવો સવાલ મેં જ્યારે ગોપાલ ઇટાલિયાને કર્યો ત્યારે તેમણે કહ્યું કે માત્ર વહાલ કર્યું અને વહાલ કરવાની સાથે સાથે આશીર્વાદ આપ્યા. મેં કાઉન્ટર સવાલ કર્યો ગોપાલ ઇટાલિયાને કે બે હજાર સત્યાવીસમાં તમને ગગજી સુતરિયા એટલે કે સરદારધામ તરફથી તમને સમર્થન અથવા આશીર્વાદ મળવાના છે? ત્યારે ગોપાલ ઇટાલિયાએ ના નહોતી પાડી, ચોખ્ખી ના નહોતી પાડી. એમણે કહ્યું કે તમે બહુ વહેલો સવાલ કર્યો છે, થોડી રાહ જુઓ, ખૂબ મજા આવશે, હું તમને ખાતરી આપું છું. તો બહુ સીધી વાત છે કે પાટીદાર અને પાટીદાર સંગઠનોની નજર ગોપાલ ઇટાલિયા ઉપર છે અને ગોપાલ ઇટાલિયાને એ આવતીકાલનો પાટીદાર નેતા જુએ છે આ સંગઠનો, ભલે ખુલીને ના બોલે. તો ભાજપ માટે કાઉન્ટર કરવા માટે ગોપાલ ઇટાલિયાની જે રીતે લોકપ્રિયતા વધી રહી છે, તો સામે કોઈક પાટીદાર જ જોઈએ, પાટીદાર જ જોઈએ. એટલે ભાજપ પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત આવે તો આનંદીબેન પટેલને બનાવવા જોઈએ અથવા પુરુષોત્તમ રૂપાલાને બનાવવા જોઈએ, એવું લોકો માને છે. કારણ કે કાઉન્ટર જો તમારે કરવું હોય, ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા જે રીતે વધી રહી છે એની સામે ભાજપના જ કોઈ હોદ્દેદારોને મહત્ત્વની પોસ્ટ ભાજપ તરફથી આપવામાં આવે તો પાટીદારો ખુશ થાય અને ગોપાલ ઇટાલિયાની એટલી અસર ઓછી થાય. તો આનંદીબેન પટેલ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ બની શકે કે નહીં, આ જે સવાલ તમે મને કર્યો હતો એની સામે અમે વિશ્લેષણ કર્યું છે. અને આનંદીબેન પટેલ કામને લઈને બહુ કુશળ છે, વહીવટી કુશળતા એમની જોડે છે. અને હાલ જે પ્રકારની પરિસ્થિતિ છે, ભાજપના લોકો પણ કહે છે અને ભાજપની બહારના લોકો પણ કહે છે કે અત્યારે સરકાર ભલે ભાજપની હોય, મુખ્યમંત્રી ભલે ભૂપેન્દ્ર પટેલ હોય, પણ અધિકારીઓનું વધારે ચાલે છે. અહીંયા સરકાર અધિકારીની ચાલે છે, ભાજપની સરકાર માત્ર નામની છે, ભાજપના ધારાસભ્ય માત્ર મુખ્યમંત્રી નામના છે, પણ અધિકારીઓની મનમાની બહુ ચાલે છે. તો અધિકારીઓની મનમાનીને જો કંટ્રોલમાં કરવી હોય અને આ બાજુ પાટીદારોને પણ જો ખુશ કરવા હોય અને ગોપાલ ઇટાલિયાની વધતી લોકપ્રિયતા સામે ભાજપે એક બીજા જ પાટીદાર નેતાને જે જૂના છે એને જો સક્રિય કરવા હોય તો આનંદીબેન પટેલ ઉપર એમની નજર ઠરી શકે. કારણ કે આનંદીબેન પટેલનો આગ્રહ એવો પણ હશે કે હવે આનંદીબેન પટેલની જે ઉંમર થઈ છે એને લઈને એમને લાગતું હશે કે હવે એમને ગુજરાતમાં આવવું જોઈએ, કારણ કે એમનું વતન છે, એમનો પરિવાર અહીંયા છે. તો કદાચ ભાજપની ઈચ્છા એવી પણ હોય કે તેઓ પોતાના વતન ગુજરાતમાં આવે અને રાજનીતિથી દૂર ન રહે અને તેમને ભાજપના પ્રદેશ પ્રમુખ બનાવવાથી નુકસાન પણ નથી. તો આ બધા જ સમીકરણોની ચર્ચા કરતાં એવું લાગે છે કે કદાચ બની શકે અને જો બને તો ભાજપને ફાયદો રહેશે, કારણ કે સી આર પાટીલે જે પ્રકારે પ્રદેશ પ્રમુખ તરીકે કામગીરી કરી છે, તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે પછી વિધાનસભા અને લોકસભાની ચૂંટણી હોય, તેમને સફળતા મેળવી છે. એ સફળતામાં નો ડાઉટ એમને કોંગ્રેસના નેતાઓને ભાજપમાં લઈને એક જુદા પ્રકારની રાજનીતિ શરૂ કરી, જેને આપણે તોડજોડની રાજનીતિ કહીએ છીએ, જેને આપણે ખરીદ વેચાણ સંઘ પણ કહીએ છીએ. કારણ કે કરોડો રૂપિયા આપીને જ હંમેશા નેતાઓને ખરીદાતા હોય છે અને નેતાઓ વેચાતા હોય છે. એટલે સી આર પાટીલ પછી કોઈક મજબૂત પ્રદેશ પ્રમુખની જરૂર તો છે ભાજપને. આમ છતાં ભાજપને જ ખબર હશે કે ક્યારે કોણ ગુજરાતના પ્રદેશ પ્રમુખ બની શકે. તો વિશેષ વિશ્લેષણમાં અત્યારે આટલું જ. વિશેષ ન્યૂઝના અમારા પ્રયત્ન તમને પસંદ હોય અને અમારો હાથ તમે મજબૂત કરવા માગતા હોય તો તમારી આંગળીનો ઉપયોગ કરો અને યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો મને ફોલો કરો.